મીઠું, નમક ખાવાના ફાયદાઓ પણ છે, પરંતુ માપે ખાવ તો. જો વધારે માત્રામાં લેશો તો ગેરફાયદાઓ ઝાઝા છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. આપણા આયુર્વેદ સિદ્ધાંત પ્રમાણે ષડરસ પૈકી જે લવણ રસ છે તે હંમેશા માપે ખવાવો જોઈએ, તો આપણા શરીર માટે તે ખૂબ જરૂરી છે. જેમ કે મીઠું ખાવાથી આપણા શરીરમાં ફાયદાઓ પણ થાય છે, કારણ કે એમાં સોડિયમ ક્લોરાઇડ છે જે આપણા શરીરની નિરોગીતા વધારે છે. ઉપરાંત મીઠું છે તે પાણી અને સોડિયમનું સંતુલન જાળવી રાખે છે શરીરમાં. ઉપરાંત તે થાઇરોઇડ હોર્મોન્સને પણ તે બેલેન્સ કરે છે. એટલે આ બધા એના ફાયદાઓ છે. પરંતુ ગેરફાયદાઓ વિશે વાત કરું તો જે લોકો વધારે માત્રામાં મીઠાનું સેવન કરતા હશે એ લોકોને કિડનીમાં પથરી બનવાના ચાન્સ વધી જાય છે, કારણ કે મીઠું છે ને તે આપણા શરીરમાં જે જરૂરી કેલ્શિયમ છે એને પણ યુરિન મારફતે બહાર કાઢવાનું કામ શરૂ કરી દે છે. અને યુરિન મારફતે જે કેલ્શિયમ બહાર નીકળશે એટલે તે ખનિજ ઓક્ઝોલેટ નામના ખનિજ સાથે તે મળીને કેલ્શિયમ ઓક્ઝોલેટની પથરી બનાવી શકે છે અને કિડનીમાં પથરી બનવાના ચાન્સ વધારી શકે છે. એટલે બને ત્યાં સુધી વધારે પ્રમાણમાં મીઠું ખાવાનું અવોઇડ કરવું જોઈએ. વધારે માત્રામાં મીઠું ખાવાથી આપણી કિડનીની કાર્યક્ષમતા ઘટી શકે છે અને કિડની નબળી પડી શકે છે. કારણ કે કિડનીનું કાર્ય શું છે? કિડનીનું કાર્ય શરીરમાં પાણી અને સોડિયમને સપ્રમાણ રાખવાનું કામ છે અને સંતુલન જાળવી રાખે છે. પરંતુ વધારે માત્રામાં મીઠું ખાવાથી કિડની ઉપર બોજ બને છે, એટલે કામ કરે કિડની એની કરતાં વધારે પ્રમાણમાં કામ કરવું પડે છે. એને કારણે કિડની નબળી પડી શકે છે અને એની કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો જોવા મળે છે. બને ત્યાં સુધી વધારે પ્રમાણમાં મીઠું અવોઇડ કરવું જોઈએ. વધારે માત્રામાં મીઠું ખાવાથી બ્લડ પ્રેશર નામનો રોગ જન્મે છે અને બ્લડ પ્રેશર જે લોકોને હોય એને તે બ્લડ પ્રેશર વધારી શકે છે. એટલે બ્લડ પ્રેશર એટલે શું કે ધમનીઓમાં જે બ્લડનું પરિવહન થાય છે એનું બળ, એનું જોર વધારે જોવા મળે છે, એટલે એને blood pressure, high blood pressure તરીકે ઓળખવામાં આવે છે. હાઈ બ્લડ પ્રેશર શરીર માટે બિલકુલ સારું નથી, કારણ કે જો high B P, high blood pressure વધે તો આપણા શરીરમાં અરુચિ, બેચેની, મંદાગ્નિ, માથું દુખવું, ચક્કર આવવા, તમે સૂઈ જવાનું મન થાય અને વધારે પ્રમાણમાં બ્લડ પ્રેશરનું પ્રમાણ વધે તો સ્ટ્રોક પણ આવી શકે છે, છાતીમાં દુખાવો પણ થઈ શકે છે. આ બધા મુદ્દા ઊભા થશે. એટલે બને ત્યાં સુધી આપણે બીપી કાબૂમાં રાખવું હોય અને બીપીનો જન્મ ન થવા દેવો હોય, હાઈ બીપીનો જન્મ ન થવા દેવો હોય તો મીઠું હંમેશા માપસર ખાવું જોઈએ. જે લોકો વધારે માત્રામાં મીઠું ખાતા હશે એ લોકો હાઇપર ટેન્શન નામના રોગનો શિકાર થાય છે, કારણ કે મીઠું છે ને એ એ વધારે માત્રામાં મીઠું ખાવ તો હાઈ બીપી વધે અને હાઈ બીપી વધે તો હાઇપર ટેન્શન નામનો રોગ પણ સાથે સાથે વધી શકે છે, એનો જન્મ થઈ શકે છે. તો બને ત્યાં સુધી મીઠું માપે ખાવાનું રાખવું જોઈએ. વધારે પ્રમાણમાં મીઠું ખાવાથી તમારા શરીરમાં એસિડિટીની સમસ્યા, બળતરાની સમસ્યામાં વધારો થઈ શકે છે, કારણ કે બીપી છે ને તે આપણા શરીરનું એસિડિટી વધારી શકે છે, અમ્લપિત્ત વધારી શકે છે. એટલે જે લોકો અમ્લપિત્ત રોગના શિકાર હોય, જે લોકો એસિડિટીના શિકાર હોય, એવા લોકોએ વધારે પ્રમાણમાં મીઠું અવોઇડ કરવું જોઈએ. મીઠું છે ને તે ચામડીના રોગો વધારે છે. એટલે જે લોકોને ધાધર, ખસ, ખરજવું, સોરિયાસિસ કે ચામડીમાં ખંજવાળ આવતી હોય કે સિરસની સમસ્યા હોય, એવા લોકોએ વધારે માત્રામાં મીઠું લેવાનું ટાળવું જોઈએ. અને મીઠું છે ને તે ચામડી માટે જરૂરી જે કોલાજન છે એના પ્રોડક્શનમાં પણ તે વિક્ષેપ ઊભો કરે છે. એટલે બને ત્યાં સુધી ચામડીના રોગો જો ન થવા દેવા હોય અથવા ચામડીના રોગો થયા હોય તેને મટાડવા હોય તો મીઠું ખાવાનું માપસર રાખવું જોઈએ. જે લોકો વધારે માત્રામાં મીઠુંનું સેવન કરતા હશે એ લોકોને અકાળે વાળ પણ ખરવાની શરૂઆત થઈ જાય છે. એટલે જે લોકોને પુષ્કળ વાળ ખરતા હોય અને જે લોકોને વાળ ખરવાના ત્વરિત બંધ કરી દેવા હોય તો એમાં સાથે સાથે મીઠાનું જે પ્રમાણ છે એને પણ તમારે સાથે સાથે ઘટાડવું પડશે. વધારે માત્રામાં જે લોકો મીઠાનું સેવન કરતા હશે એ લોકો ડિહાઇડ્રેશનનો શિકાર થાય છે અને શરીરમાં પાણીની અછત ઊભી થાય છે. અને જે લોકો દિવસ દરમિયાન થાકેલા થાકેલા લાગે, એને થાક વધારે પ્રમાણમાં લાગે, થોડુંક કામ કરે અને થાકી જાય, તો આપણે એ લોકોએ નોટિસ કરવાનું છે કે એ લોકો વધારે પ્રમાણમાં મીઠું તો નથી લેતા ને, કારણ કે મીઠું છે એ ડિહાઇડ્રેશનનો પ્રશ્ન ઊભો કરે અને ડિહાઇડ્રેશન થવાથી આપણા શરીરમાં થાક વધારે લાગે છે. એટલે બને ત્યાં સુધી મીઠું વધારે માત્રામાં લેવાનું અવોઇડ કરવું જોઈએ. જે લોકો વધારે પ્રમાણમાં મીઠું લેતા હશે એ લોકોના હાડકાઓ પણ નબળા પડી શકે છે અને દાંત પણ નબળા પડી શકે છે, કારણ કે વધારે માત્રામાં સોડિયમ મીઠું લેવાથી તે શરીરમાં જરૂરી જે કેલ્શિયમ છે એને પણ યુરિન મારફતે બહાર કાઢવાનું કામ કરે છે. પરિણામે આપણા શરીરમાં જો કેલ્શિયમની અછત ઊભી થાય તો આપણા શરીરના હાડકાઓ નબળા પડે અને દાંત પણ નબળા પડે છે. અને આપણા શરીરના હાડકાઓ નબળા પડે એટલે ભવિષ્યમાં મોટી ઉંમરે ઓસ્ટિયોપોરોસિસ, ઓસ્ટિયોપિનિયા નામના રોગો ઊભા થવાની શક્યતા ઊભી થાય, હાડકાઓની ઘનતા ઘટે, હાડકાઓ નબળા પડવા લાગે, ઉપરાંત ફ્રેક્ચર થવાની શક્યતાઓ વારંવાર ઊભી થતી જોવા મળે છે. તો આપણા હાડકાઓને મજબૂત રાખવા હોય, નબળા ન પડવા દેવા હોય અને ભવિષ્યમાં લાકડીનો સહારો ન લેવો હોય તો વધારે પડતું મીઠું ખાવાનું અવોઇડ કરવું જોઈએ. જે લોકો વધારે પ્રમાણમાં મીઠું, સોડિયમનું સેવન વધારે પ્રમાણમાં કરતા હશે એ લોકોને શરીરમાં સર્વાંગી સોજા, ઇન્ફ્લામેશન નામનો રોગ ઊભો થઈ શકે છે. કારણ કે આપણા શરીરમાં જો સોજા એવા હોય અથવા તો સોજા ન આવવા દેવા હોય તો આપણે વધારે માત્રામાં મીઠું લેવાનું અવોઇડ કરવું પડશે, કારણ કે વધારે માત્રામાં મીઠું લેવાથી આપણા શરીરમાં ઇન્ફ્લામેશન નામના રોગો વધે છે. એટલે બને ત્યાં સુધી ધ્યાન રાખવું જોઈએ. વધારે પ્રમાણમાં મીઠું આપણા શરીરને જો એટલા બધા નુકસાન કરતા હોય તો બને ત્યાં સુધી મીઠું લેવું તો માપસર લેવું અને વધારે માત્રામાં મીઠું લેવાનું ટાળવું જોઈએ. અમુક લોકોને એવી ટેવ હોય છે કે શાક ઉપર ઉપરથી મીઠું ભભરાવે, કે પછી કોઈ પણ વ્યંજનો હોય, સલાડ હોય, એમાં મીઠું વધારે માત્રામાં લેતા હોય છે, તો એવા લોકો ખાસ ચેતી જાય. અને જે લોકો વધારે માત્રામાં અથાણાનું સેવન કરે છે, પાપડનું સેવન કરે છે કે બહારના તળેલા નાસ્તાઓ વધારે પ્રમાણમાં ખાય છે, એ લોકોને ખાસ ચેતવાની જરૂર છે, કારણ કે એમાં મીઠાનો પ્રયોગ વધારે માત્રામાં થયો હોય અને તેમાં તીખું, તળેલું આ બધું વધારે માત્રામાં ઉપયોગ થયો હોય, પરિણામે આપણા શરીરમાં તે સુપાચ્ય ન થાય તો હંમેશા રોગો, રોગો અને રોગો જ આવે છે. તો બને ત્યાં સુધી આ પ્રકારનું fast food, junk food avoid કરવું જોઈએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.